જય માતાજી મુનાભાઈ દરબાર ગામ રમડિયા તાલુકો ગીર ગઢડા અને જિલ્લો ગીર સોમનાથ હવે મારું એમ કહેવાનું કે દિગ્વિજયસિંહ છે જાહેર જનતામાં એવું બોલે છે ગૌશન અહીંયા દબાણ કરે એ હટાવી નાખજો લાવેલું છે એ ફોટ જાય આ થાય તો દિગ્વિજયસિંહ તમે કલેક્ટર ગણાવો બરોબર ડાયડી તો તમારામાં તેવડ હોય ને તો હું દબાણ ખુલ્લી સેલનેસ આપી કહીશ કે જે હરમડિયા રેઠિયા નગલા અને ઘાટવડની ગૌશાળા જે છે પાંજરાપુર ટ્રસ્ટ એ એકવાર ખાલી કરીને બતાવી ગયો મને અને હરમડિયા ગૌશળ છે એની માપની સીટ કરીને એકવાર ખાલી બતાવી ગયો કે ભાઈ ગૌસોળ બાબતથી તમે લડો છો તો મુનો દરબાર માને બાકી વાતો કરે કાંઈ ન થાય દિગ્વિજસિંહસિંહ બાપુ તમે દરબાર છો ને હું દરબાર જ છું એકવાર ખાલી બે વરથી મુનો દરબાર ઘરના પૈસે અરમડિયા ગૌસણમાં લડે છે અને કોઈ એમ ન કહીએ કે મુના દરબાર કોઈ પાંચ હજાર રૂપિયા લીધા એના પૈસે જ લડે છે ને એના પૈસે લડે બાકી દિગ્વિજસિંહ બાપુ કાંઈ અમે ભલે કલેક્ટર સાહેબના અધિકારી હોય તમારામાં તહેવાડ હોય ને તો વાર હારમોડિયા ગૌસન ખાલી કરીને બતાવો અને આ વિડીયો દિગ્વિજય બાપુ પાસે ડીડીઓ પાસે અને તાલુકા વિકાસ અધિકારીની વાત જ નથી આવતી એને દસ દસ પંદર પંદર અરજી કરી એને ભાઈ તાલુકા વિકાસ અધિકારી શું કર્યું કે આ પાંચ ટકા મળે ત્યાં થોડીને સીધો જાય મારે પાંચ લાખનું કામ હોય તો પછી ત્રીસ હજાર આવે ને ત્યાં થોડીને જાય બાકી મારી હાથ ત્યાં આઠ અરજી પેન્ટિંગમાં છે તાલુકા વિકાસ અધિકારીમાં એ તાલુકા વિકાસ અધિકારી વાર એમ કહી દે કે ગૌસરમાં આટો મારવા ગયો મામલેદાર એમ કહી દે કે ગૌસરમાં ત્યાર મળીએનો મંત્રી એમ કહી દે ગૌસરમાં હું આંટો મારવા ગયો ખાલી ફાંકા પોિત થાય ને ખાલી વાતપુર થાય બાકી તમારા તહેવાર હોય ને દિગ્વિજય તો મુનુ દરબાર મૂુ પર હાથ રાખીને કહે છે દરબારનો દીકરો એક કે મુનુ દરબાર હાથ નહીં તો પાંચ વર્ષ દસ વર્ષ એટલે ખાલી કરાય છે બાકી થઈ જાય તો કુરબાન છે દીનું સોલંકી કરી નાખે તો બાકી ગૌસર ને પાંજરાપુર ટ્રસ્ટનું છે એ ખાલી કરાવે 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 એની ગાયન ફાટીને દિનુની પ્લસ તે ઓર્ડર લઈએ હોય સુપ્રીમમાંથી બરાબર બાકી પાંજરાપુર ટ્રસ્ટ છે ને અહીંયા હળમડીયા અરિઠિયા નગલા અને ગાટોડની ગૌશાળા છે અને હળમડીયા ગૌસણા અરિઠિયા ગૌસર આ બધું દિનુએ કબજો કરેલ છે દિગ્વિજય તમારે આટલા બધા પાણીયારા હોય ને કલેક્ટર આજે ગરીબ માણસોના રોટલામાં પાટો મારીને કેમ તમારામાં તેવડ હોય તો મુનો દરબાર તમારી સામે આવી શકે કે આ વસ્તુ કરી નાખો તમારા તેવડ હોય તો મુનો દરબાર ખુલ્લે આમ બોલે છે દિગ્વિજયજી તમે ગરીબના રોટલા પાટો મારી છે અત્યારે તમે એટલા બધા સાવકાને એક રૂપિયો ક્યાંય ખાધો ન હોય તો હરમડીયા ગૌસો ખાલી કરાવ્યો બતાવો અને આ જે ગૌશાળા છે અને અરીચિયાનું ગૌસોન હરમડીયાનું ગૌસોન અને આ જે શારગામ ગૌશાળા છે એ ખાલી કરીને બતાવો તો મુનો દરબાર બોલે કે નહીં દિગ્વિજય બાપુ હતા અને એ ખુલ્લે આમ તમારી મૂર્તિ જ્યાં પાંજરાપુરમાં મૂકું દિગ્વિજયસિંહ બાપુની મૂર્તિ બનાવીને પાંજરાપુરમાં મૂકું મુનો દરબાર ખુલ્લે આમ બોલે તમારામાં તહેવાર હોય ને તો બાકી વાતો કરે કાંઈ ન થાય દિગ્વિજયસિંહ બાપુ એકવાર ગૌશન ખાલી કરીને બતાવો અરમડિયા હરીઠિયાનું બેનું ગૌસરણ અને પાંજરાપુર ટ્રસ્ટ છે એ અમારા ગામ વસ્યા છીએ ત્યાં કાંઈ દીનું કોઈ લડી નહીં જ્યાં હરમડિયા અરી ત્યાં નગરલાંડ ગામ શામ એ ત્યાં અમારી ગૌશાળાને ટ્રસ્ટનું હતું બરાબર તો ત્યાં કોઈ લડી ન જ ગયા એ અમારા શાળગામનું જ છે તમારા તહેવાડો ત્યાં આટલું ખાલી કરાવીને બતાવો તો તમારું જો ટેસ્ટ બનાવી ન મૂકવું તો હું નો પેટ બધા પેટનો નહીં બરાબર બાકી વાતો કરે કાંઈ ન થાય અમને એટલી જ ખબર છે કે તમે કોના માણસો જો હું જો તમારા તહેવાડો તહેવાર ખાલી બનાવો ડીટી જિલ્લા વિકાસ અધિકારીને કહો તાલુકા વિકાસ અધિકારીને કહો અને મામલેખદારને કહો તમારે શાળા શાળામાં તહેવાર હોય તો એકવાર ખાલી અરમડિયા ગૌસરણ અરીઠિયાનું ગૌસરણ અને અરમડિયા અરીઠિયા અને નગલા અને ગા આપણે ઘાટવડ ત્યારની ગૌશાળા ટ્રસ્ટની છે એ ખાલી કરીને બતાવો તો મુનો તબા છે ને દિગ્વિજયનું ટેક્સ ત્યાં મૂકી ગયા ક્યાં ટ્રસ્ટમાં ત્યાં દિગ્વિજય ખાલી કરી બાકી ભાઈ લાઈન પેઢે વાતું કરે કાંઈ ન થાય બરાબર તમામ ચહેડો જ એકવાર ખાલી કરીને બતાવો તો તમારું પૈસ્યું ન મૂકે ને તોબાના પેટનો જાઉં લખી દઉં બાકી વાતો કરે કાંઈ ન થાય ખાલી વાતો થાય